ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે. કાશીના બહુ મોટા પંડિત એવા પવિત્રતાથી પોતાની સંસ્કૃત પાઠશાળા ચલાવે, કેટલાઓને એમ કહેવાય કે સંસ્કૃતનું જ્ઞાન આપે, સંસ્કૃતિનો અને કેવડો પ્રચાર થાય એનો એ જ એનો ધ્યેય એક. એવા પંડિત, અને ઉંમર થઈ ગઈ એટલે એકવાર એને ચિંતા થઈને એને ગુરુ પાસે, જો ગુરુ પાસે તો જવું જ પડે, ગુરુ રસ્તા દેખાડે. એટલે ગુરુ પાસે જઈને કીધું, ગુરુજી મને બીજી કોઈ ચિંતા નથી, પણ હું એવડું મોટું કાર્ય કરી રહ્યો છું તો મારી પરંપરા, મારો વારસો જાળવી રાખે એવું મારે એક સંતાન જો હોય તો મને ચિંતા નહીં. તાક તો એક કામ કરો, તમે મહાદેવનું ભજન કરો. અને પંડિત મહાદેવને ગંગાને કાંઠે ભગવાન મહાદેવની આરાધના ચાલુ કરી દીધી. યા તે રુદ્ર શિવા તલુર ઘોરા પાપ કાશીની ત્યાન સનવા સંતમયા ગિરી સંતા ભિષાક સિંહ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર. અને મહાદેવ પ્રસન્ન થયા અને કીધું, પંડિત માગી લ્યો. અને માગવાનું શું હોય મહાદેવ, આપ અંતર્યામી છો. તા કે ન્યા પંડિત છતાં માગો. એટલે કીધું સંતાન નથી મહાદેવ, મારે દીકરો જોવે છે. એટલે મહાદેવે કીધું સપૂત આપું કપૂત આપું? કે મતલબ કે મતલબ એટલો કે સપૂત જે છે એ ટૂંકું જીવે અને સુખ આપે, કપૂત છે એ લાંબુ જીવે અને દુઃખ આપે. એટલે પંડિતે કીધું તો સપૂત આપો. એટલે મહાદેવે કીધું તથાસ્તુ, તારી ઘરે દીકરો થશે, સપૂત થશે, પાંચ વર્ષ જીવશે. સુખે થયું ને મોટું દુઃખે થયું ભયાનક, કે મારું પાંચ વર્ષનો બાળક ગુજરી જાય તો આનાથી મોટું દુઃખે શું, અને આવા સંતાનથી તો શું મારે લાભ. પણ હવે મહાદેવે કીધું છે એટલે કાંઈ ફેરફાર કરાય નહીં. એ માણસ વયો ગયો અને ઘરે સંતાન દીકરાનો જન્મ થયો, દીકરો પાંચ વર્ષનો થયો, માફ કરજો ચાર વર્ષનો થયો. હવે એને ખબર હતી કે હવે એક જ વર્ષ મારો દીકરો જીવવાનો છે, હવે કરવું શું? એટલે ફરીવાર ગુરુ પાસે ગયા કે ગુરુજી આ સમસ્યા આવીને ઊભી રહીશ, હજી દીકરો વર્ષ દિવસ પછી મરવાનો છે, પણ મને આજથી પીડા તો આજથી ચાલુ થઈ. મહાદેવે એવું કીધું હતું કે એ દીકરો તને સુખ આપશે. કે હવે એના માટે તો હવે કોઈ આવા સંતના આશીર્વાદ મળે તો મેળાવે. કાશીના ઘાટ ઉપર હરિહર ચાલુ કરાવી ગયો રસોડું, કોઈ જો સંત આવી જાય. પછી પંડિતે બાપુ રસોડું તો ચાલુ કરી દીધું, પણ આખો સંતમય માણા થઈ ગયો. કોઈ પણ આવે એને સંત જ દેખાય, પધારો વાલા, પધારો બાપા, પ્રસાદ લેતા જાઓ. દરેક આત્મામાં એને સંત મળ્યા દેખાવા. અને બરોબર ચાર દિવસ બાકી રહ્યા પાંચ વર્ષમાં, અને જરૂરભાઈ સપ્ત ઋષિ આવીને ઉભા રહી ગયા. અને આમ જ્યાં સપ્ત ઋષિને આવતા જોયા હતા તો બે માણસે ગડગડતી દોઢ દીધી ભાઈ, અને બે માણસ દંડવત ઋષિના ચરણોમાં પ્રણામ, કલ્યાણ ભવતું.
જ્યાં ઓલાને હજી ચાર દિવસની વાર હતી, પાંચ વર્ષમાં એ છોકરાને ટાપલી મારીને મોર કર્યો અને સપ્ત ઋષિના ચરણમાં એ બાળક જ્યાં પગમાં પડ્યું અને સાતે ઋષિના મોઢામાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવ. આયુષ્માન ભવ કીધું એટલે વચ્ચે લઈ તમને કહું, માતા પિતા નીકળી ગયા ને કીધું ઋષિને કે હવે તમે જાણો ને મહાદેવ જાણે. કે મતલબ કે મતલબ એટલું ચાર દિવસ બાકી છે, મહાદેવનું વચન છે, અને હવે ઋષિઓના જ મોઢામાં શબ્દ નીકળી ગયો આયુષ્માન ભવ, તો કાલ સવારે ઋષિઓના શબ્દ ઉપર ભરોસો કોણ કરશે? અરે એક ભલામણા ભારે કરી તે લાવ છોકરો અમારી પાસે. સીધા બ્રહ્માજી પાસે ગયા. હવે સપ્ત ઋષિ આમાં હાથ જોડે બ્રહ્માજીને, બ્રહ્માજીને પ્રણામ. એટલે બ્રહ્માજીએ સપ્ત ઋષિને કીધું ઋષિઓને મારા પ્રણામ. બાળકને આગળ કર્યો અને બ્રહ્માને જાય બાળક પગે લાગ્યો એટલે બ્રહ્માના મુખમાં શબ્દ નીકળી જાય આયુષ્માન ભવઃ. વચ્ચે એટલે હાથે ઋષિ જરૂર નીકળી ગયા. હવે તમે જાણો ને મહાદેવ જાણે, કેમ તક અમે હલવાના હતા, ઓળિયો ગોળિયો બ્રહ્માજી તમારી ઉપર નાખ્યો ને તમારા લખેલા લેખ છે. અને કહેવાય ગયો વિધાતાના, વિધાતા એટલે બ્રહ્મા, એ બ્રહ્માના લેખની માથે મેખ મારી શકતો હોય તો એ સદગુરુ મારી શકે, બીજા કોઈની તાકાત નથી. હે એ લૂંટી કુંવારી એ જાન સતી રાણી મેં લૂંટી રે કુંવારી જાન રે. સાહેબ આ ઘટના કેવી છે? હજી સુધી બધા આપણે એમ કહીએ છે કે જેસલ જાડેજા ઘોડી ચોરવા ગયા, તોળ એમ કહેવાય તોળી તલવાર ચોરવા ગયા, અને પછી એવો ઉલ્લેખ નથી કે ઓલી મેઘ કોણે હથેળીમાં મારી. એનો એટલો જ અર્થ છે કે એ ઘોડું ભડક્યું અને ઘોડું હહણ્યું અને દોડીને બધા ગયા અને જોયું તો ઘોડીએ ખીલા ખેહાવી નાખેલી અને પછી જઈને મારી. પણ હું સાતી ઠોકીને કહું કે તોળા દે જ મારી હોય, કારણ કે હથેળીમાં લેખ હોય, લેખની માથે મેઘ સદગુરુ જ મારી શકે, બીજું કોઈ ન મારી શકે. ભલા માણસ. હે બ્રહ્માજીએ કીધું કે આ તો મહાદેવનું વચન છે. કે હા. ઋષિઓને કીધું કે તમે જાતા નહીં, મારે હારે હાલો. અને સીધા કૈલાસમાં મહાદેવ બેઠા છે. સપ્તઋષિ બ્રહ્માજીના બાળક કૈલાસ જ્યાં હાજર થયા, સપ્તઋષિ બ્રહ્માજી મહાદેવની સામે ઉભા રહ્યા. મહાદેવને પ્રણામ. મહાદેવ એમ કહેવાય સપ્તઋષિ અને બ્રહ્માને પ્રણામ કર્યા અને ઓલા છોકરાને મોર કર્યો અને જેવો મહાદેવના ચરણમાં બાળક ગયું એટલે ભગવાન મહાદેવના ચરણમાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવ. ઓલા વચ્ચેલી હાથ ને એક આઠ એ નીકળી ગયા. નવમો પૂર્ણાંક આંક હતો એ શરણમાં.
બે છટકી ગયા એટલે કીધું કે કા બ્રહ્માજી? કે પ્રભુ જરા જુઓ કોણ છે. આમ જે મહાદેવ જોયું તો કે મારો મોકલેલો, કે ત્રણ દી બાકી છે અને તમારા જ મુખમાંથી નીકળ્યું છે કે આયુષ્માન ભવ. તો કે ભાઈ બાળક ભલે અહીંયા રહ્યો, તમે નીકળો. જો આ ફોટો બધાએ જોયો છે, આ ચિત્ર છે ને બધાએ જોયું છે કે એક બાળક શિવલિંગને બધ ભરીને બેઠું હોય છે. આ એની વાત છે. એટલે મહાદેવે છોકરાને કીધું કે તને બીલીપત્ર ચડાવતા આવડે? કે હા, પંડિતનો છોકરો છું અને તમારો મોકલેલો છું. મહાદેવના મોકલેલા હોય અને મહાદેવની પૂજા ન આવડે એવું ખપે કેમ? તો કીધું કે મળે હવે પૂજા કરવા. એક બિલીપત્રમ શિવાર્પણ, એક બિલીપત્રમ શિવાર્પણ, એક બિલી મળ્યો છોકરો ઝપટ બોલાવા. અને ભાઈ હજી જ્યાં ત્રણ દી પૂરા થયા અને બાળક જ્યાં મહાદેવની પૂજા કરે ને એમાં યમરાજ આવીને જ્યાં ગાળીઓ નાખ્યો, છોકરાની રાડ ફાટી ગઈ. યમરાજને જોઈ ગયો ને ડરી ગયો, એટલે શિવલિંગને બધ ભરી ગયો. મહાદેવ! અને મહાદેવ આવ્યો, કૃપાલમ અને કૃપાલમ અને કોપાલમ, કૃપા કરવા કોપનું રૂપ ધારણ ત્રિશુલ ખેન જમરાજને કીધું મારા ડિપાર્ટમેન્ટનો માણસ થઈને મારા ઘર માટે મુખ છોકરાને. એ કે તો યમરાજ ધ્રુજી છે, કારણ કે કાલનો મહાકાલા, કાલમ કૃપાલમ, મુખ છોકરાને. કે પ્રભુ તમારા ડિપાર્ટમેન્ટનો માણસ પણ ટાઈમ ટુ ટાઈમ નોકરી ન કરો તો તમે પાછા ડિસમિસ કરો, અમારે તો હંધી કલી હલવાનું ને. મૂકી દે છોકરાને. કે પણ એના પાંચ વર્ષ પૂરા થયા. મહાદેવ કે ગાંડા, પાંચ વર્ષ એના પૂરા થયા ક્યાં ગણિતથી મને કહીશ? પાંચ વર્ષ આપ્યા છે પણ કૈલાસના આપ્યા છે, મારા આપ્યા છે, મૃત્યુલોકના નહીં, પૃથ્વીના નહીં. અને વાતે હસી ને હવે આપણે તમે સાંભળી લો કે અહીંયા આપણને આ કોઈ દસ રૂપિયા આપે અને લંડન જાય તો ત્યાં દસ પાઉન્ડ આપે અને અમેરિકા જાય તો દસ ડોલર આપે. તો અમેરિકાના દસ ડોલર એટલે કેટલા થયા ભાઈ? આપણા દસ રૂપિયા, અમેરિકાના દસ ડોલર એટલે સીધા છસો ને પચાસ થયા. પાઉન્ડ હોય તો સીધા નવસો પચાસ થયા. એટલે જમરાજા કે કઈ સમજાણું નહીં મોટા બાબુ. એ કે મારા કૈલાસના પાંચ વર્ષ એને આપ્યા છે મેં. સાંભળી લે યમરાજ, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળયુગ એમ આખો એક યુગ પૂરો થાય ત્યારે બ્રહ્માજી એક પૂરા થાય, અને એવા દસ બ્રહ્માજી પૂરા થાય ત્યારે મારો એક દિવસ પૂરો થાય. હવે એવા પાંચ વર્ષ ગણી લે.
બોલો કે એવું તો કેલ્ક્યુલેટર મારી પાસે છે નહીં. તક ધોડ્યો હું આવા ગપ ગપ કરતો મૂકે ને પાંચ વર્ષ આપ્યા છે, મારા આપ્યા છે. સાહેબ અજર અમરથી વધારે દિવસો થઈ જાય. સાહેબ એ બીજું કોઈ નહોતું, એ બાળક એ બાળક હતો, એ ઋષિ માર્કંડ પોતે હતા. મારો કહેવાનો અર્થ કે આશીર્વાદ મળી જાય તો માણસ ક્યાં પહોંચી જાય. તેરી કૃપા બિના ન हिले એક ભી અનુ, લેતે હે શ્વાસ તેરી દયા છે તનુ તનુ, હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, આયો ચરણ તહારે પ્રભુ તાર તાર તું. અને ભોળોનાથ ભોળોનાથ છે.